જય માતાજી, નમસ્કાર, કેમ છો મિત્રો? બધે મજામાં મજામાં જઈશું એવા નવા રહેતું છે. સાથે સાથે આપણે આજનો બ્લોગ અહીંથી ચાલુ કરીએ. સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં. તો સવાર સવારમાં ફરીને આપણે વાડી આવી ગયા. વાડીની વાત કરીએ ને તો આપણે ઘરની તલ હતી, તલી હતી, કાપવાનું કામ ચાલુ છે, તલ કાપવાનું કામ. ને માણસો ચડતા ચડતા થોડીક વાર લાગી ગઈ એટલે થોડાક ભટકી પણ ગયા, હજી પાકી ગયા વધુ ઊભા. અમુક અમુક રાડા સુકાઈ ગયા, થોડીક નુકસાની આવે છે <coughs> 20% જેવી કોઈ હવે હાલશે. ને માણસો જો અત્યારે મસ્ત મજાના હે ને તલ કાપે છે. ને હજી એક એક ચા આપણો અડધો જે વાડડામાં લીધો તો એની પુગાડ્યો છે. ને 2.25 વીઘા તલ છે એટલે લગભગ માનો ને કે બપોર થાય ને એ આસપાસ કપાઈ જાય. મકાઈ હતી ને બાજુમાં, એમ ભૂંડરા બહુ આવતા, ડુકર, તો ડુકર આવતા હતા એની હિસાબે નુકસાની વધુ છે. કેમ કે આમાં આવ જાવ કરી રાખેલા, તલ ભાંગે રાખ્યા ને માણસની થોડીક શોર્ટેજ છે અમારે આ બાજુ. બીજા નંબરમાં પ્લસ વરસાદની આગાહી હતી 24-25ની ને એવી રીતના 23થી, તો આંબાલાલ કાકાની ને એની બધાની વાવાઝોડુંની, તો એ કંઈ અમારે વાંધો નથી હજી આવ્યો, નુકસાની કંઈ છે નહીં. એટલે હવે આજ 25 તારીખ છે એટલે આપણે કીધું કે હાલો હવે તલ કાપી લઈ. માણસ પણ આજે જ નવરા થયા મોટા બાપુના ને એના, એટલે તલ કાપવાનું કાર્યક્રમ અત્યારે ચાલુ કરી દીધો. આપણે વાત કરીએ ને તો 6 માણસો છે તલ કાપવામાં અત્યારે આપણે. અને તલ કાપીને થોડીક નુકસાન આવે ખરે છે 20% જેવા, પણ હાલશે નહીં વાંધો આવે, 15-20% જેવી નુકસાની છે. કેમ કે જે સુકાઈ ગયા ને ભટકી ગયા ને એ અમુક ટકા ખરીદ જવાના, એ કંઈ હાથમાં આવવાના છે નહીં. માણસો જો મસ્ત મજાના તલ કાપી રહ્યા અત્યારે, 6 જણા છે. ને આ બાજુ મોટા બાપુએ મેળ લીધી રીપર ટ્રેક્ટરની ડાયરેક્ટ, તમને હું ઝૂમ કરીને બતાડી દઉં. એ ટ્રેક્ટરની રીપર મેલી તલ વાટવા માટે. અહીંયા ટ્રેક્ટરની રીપર ચાલી રહી છે કાપવા માટે. ને અહીંયા આપણે થોડાક તલ હતા એટલે મોટા બાપુને બીજા મોટા બાપુ અમારે એને નડ્યા, એટલે એ 8 જણા ઓલા 6 જણા દીધા છે તલ કાપવા. 2.25 2 વીઘાને 2 વીઘા માથે છે, એટલે વહેલા કપાઈ જાય.
તો મિત્રો છે ને તલ આપણે અડધા વાટી લીધા ને પછી ઉભળા બનાવવાનું રૂપસિંહ કે આપણે ચાલુ કરી દે, એટલે કે હે ને બહુ પછી આપણે આટલો એક વાટ જ વાટવાનો રહીએ. તો રૂપસિંહને કયા મુજબ આપણે હે ને હરિયાથી હે ને પાછા ઉભળા કરવાનું ચાલુ કરી દીધું છે. માણસો બધા આપણે લાગી ગયા કામે. ઉભળા એ કે ને બરાબર ખડકી દઈને તો કે પછી આટલા ઉભળાનું કામ નીકળી જાય ને પછી આપણે પાછા હે ને વાટવાના જ રહીએ. એટલે રૂપસિંહને બધા જો વળગી ગયા છે ને ખીલાની ચોકડી મારીને, ખીલા મારીને ખૂંચાડીને ખીલાની ચોકડી મારીને રૂપસિંહ અમારે ઉભળા કરે ઊંધા હવરા એમ તો કંઈક કંઈક. હા, ઝીનકા કરો વાંધો નહીં, નાનકડા કરીને તો વહેલા હે ને સુકાઈ જાય. એટલે એ પ્રમાણે હે ને માપસે ના કરો, નાનકડા નાનકડા વાંધો નહીં.
પડતો માં ઊભો રે ને.
બા હવે હરિયો કાઢવા જો ને પાછા માણસો થઈ ગયા હામટા ને હે ને હરિયો હોય એક આપણા ઘરે, એક બીજા લઈ ગયા, બે હતા જોડી હતી હરિયાની, પણ એક જ રહ્યો હરિયો હે ને બાંધી દીધા. આવી રીતના જો હરિયો ખોલીને બે હવે હરિયા ભરાવી દીધા વચ્ચે રૂપસિંહ કે, એટલે પડે એ નહીં કે તલની ઉભળી આપણે અપડવી ના પડે. પછી આવી રીતના દોરીને બંધ બાંધીને તો હું કોઈ છોટા નમે નહીં, કોઈ પવન ના ઉડે નહીં, એવી રીતના સરખું હજળ થઈ જાય. અમારા રૂપસિંહના હાથે કામ કાર્યક્રમ કરેલા કામ કામ ભાઈ. હા, હવે આટલા હે તલ એના ઉભળા ઊભા કરવાના હે, એવી રીતના પછી કાઢી લેવાના. જો થઈ ગયું ક્લિયર.
તમારું વાહ.
આવી રીતનો ઓજાર છે રૂપસિંહનો અમારે.
બાજુ બાજુમાં.
હા હા, ઘાટા રાખો નકર હમાય નહીં.
હાલો નાખો મંડો.
હાલો આવવા દઈએ. રૂપસિંહ કે એટલે હવે પછી ઝડપ કરવાની પાછી. રૂપસિંહ ઉભળું ઊભું રહે ને ત્યાં લગી તું અહીંયા રહેજે, ત્યાં લગી હલતો નહીં. હા, નકર હે ને પકડે રાખશે હું તાર જે પાથરા થઈ ગયા ને ડબલ એ હમણી કાંઈ પડી ગયું. ત્યારે થોડો થોડો
હાલો હું પકડી લઉં.
રૂપસિંહનો હાથ લેવાઈ ગયો ને એમાં પડી ગયો મારે. પણ રૂપસિંહ પાછા ઊભા કરી દે. એ કે મેલું નહીં કે હોથરા કાઢી નાખું. તો લાડાવરો થવો ના જોઈએ કે પાકે પછી દોડી ફાટી ગયા પછી. માણસો બધા થી ટીમ ત્યારે જ રહીએ જો.
આપણા ભાઈ હમણાં કાલે નવા આવી ગયા, એ કે આપણે એ કે બે હું મેળ ને આવે કે આપણે એ કે કામથી મતલબ, એ કે કામ જોઈએ રોજ કા.
એ મોબાઈલમાં કામ આવી.
આપણે હવે પાછું થોડુંક કામ કરવાના, હાવ કાંઈ અહીંયા ઊભા રહીને વીડિયો બનાવશું ને તો આરો નહીં આવે, એટલે આપણે વળગી જાય અને કામ તેરે રાખીને પછી આ મનમાં મનમાં પછી ખાલી ખોટા ના બોલવાનું બોલતા હોય પણ મોઢે ના કહીએ કે પોતે એ કે વીડિયો બનાવે ને અમે હવે કામ કરાવે કે તડકાનું.
હવે નાળા છાડી બાંધ એક ઓલી બધું મૂકું છું. હાલો.
બપોરના વાગી ગયા 12 ને માણસો બધા આપણા છૂટી ગયા છે, બધા જાવે જાહે હવે જમવા બપોરા કરવા. ને ઉભળા આપણે એક હાર કરી નાખી કમ્પ્લેટ, એક આખી હાર કમ્પ્લીટ કરી નાખી. ને આ બાજુ હજી છે, હવે જમીન આવશે એટલે આ બાજુને આપણે ઉભળિયું બનાવી દઉં પાછી કમ્પ્લીટ. ને ઉભળિયું કરીને પછી આપણે આ તલ વાટવાનો પ્રોગ્રામ કરશું. માણસો બધા એ હવે જમવા ઉપર વરી ગયા છે, રોટલા થઈ ગયા કે ભૂખા. વાગ્યા છે 12, સવારમાં વહેલા લટકી ગયા હતા, લાગી ગયા હતા કામે 7 વાગે. 7 વાગે લાગી ગયા હતા એટલે 12 વાગે હવે છૂટી દેવી પડે, નકર 1 વાગે, 8 વાગે લાગે ને 1 વાગે છૂટી થાય, નકર 1 વાગે છૂટા થાય, 8 વાગે લાગે ને આજે 7 વાગે માણસો લાગ્યા હતા ને 12 વાગે છૂટા થઈ ગયા. તડકાના હિસાબે વહેલા વહેલા છૂટા કરી નાખી છે, વહેલા લાગી જાય. એટલે આવી રીતના બધું હાલે છે અત્યારે. બહુ પછી આ વાટડો વાટવાનો છે ને આ બાજુનું ઉભળ્યું પાથરાને ઉભળી કરવાની છે. બહુ પછી ફરીને મિત્રો આપણે આવી ગયા વાડીએ. ઉભળાની વાત કરીએ તો ઉભળા આજે આગલા આપણે હવે બપોર પહેલાં વાટ જતા ને ઉભળા થઈ ગયા કમ્પ્લીટ, એરિયા થઈ ગયા આપણે ક્લિયર. હવે ઓલા વાટવાના છે ને ઉભળા કરવાના છે ને નીચલા વાટલાનો એરિયો કરી દીધો આપણે કમ્પ્લીટ. હવે કંઈ ઉપાધિ છે ને, નીચે દોરી બાંધી દીધી છે, દોરી એટલે કોઈ તલહરું પડે નહીં ભુવનનું કે ના ઉભળું પડે. હવે આ વાટલો એટલો વાટવાનો હોય તો અમને વળગી જાવ ને એટલે એ વઢાઈ જાય. રોંઢા હતા અત્યારે વાગી ગયા છે, કામે વળગ્યા હતા 2 વાગે, 2 2:15, ને અત્યારે વાગ્યા છે 3. ને આ વાટલો થઈ ગયો કમ્પ્લીટ. માણસો જાઓ ધીમે ધીમે આમ જાય છે પાણી પીવા, વાંથી આપણે મુહૂર્ત કરશું. હવે રોંઢાનો ઘણો ટાઈમ થઈ ગયો ને હવે અડધા અડધા આપણે ક્યારા રહી ગયા છે, અડધા અડધા ક્યારા વાટીને હવે છૂટા થાવું. ને ઉભળા તો કદાચ રહી ગયા, નહીં થાય આજની તારીખમાં, એનું કારણ છે કે ટાઈમ થઈ ગયો ઘણો. ને આપણા જે વાટલો હતો ને આ ઉભળાવાળો રાખી દીધો બપોર પહેલાં, એ બપોર પછી પાછો છે ને આપણે લઈ લીધો હે, વાઢી લીધો હે. હવે હે ને અડધા અડધા ક્યારા રહી ગયા હે. ચાર ક્યારા હે અડધા અડધા, 4થી 5. એ આપણે પૂરા કરવાના છે. એટલે હમણાં સમજો ને કે થઈ ગયા, બહુ લાંબો ટાઈમ નહીં લે, વધીને 20-25 મિનિટ લે હતા પૂરા થઈ ગયા. કેમ કે અમે જે ક્યારા લીધા હતા ને વાઢવામાં એ પુગાડી લીધા છે ત્રણ ક્યારા, ને હવે વાહે ચાર ક્યારા રહી ગયા છે. કેમ કે એમાં થોડુંક ખડ ને મીંદડિયું એટલે કે કુતેલા વધુ હતા, એટલે માણસો બિચારા વાહે રહી ગયા છે. તો એ માણસોને લેવડાવવા લગાડશું આપણે, લાગશું ને પૂરું કરી દેવું, એટલે પછી ત્યાં તો ટાઈમ થઈ જાય છૂટવાનો. ને આ પ્રોગ્રામ તો આપણે ઉભળા કરવાનો કાલ કરશું. આજની તારીખમાં તો હવે રહી ગયા, નહીં થાય, 99% ફાઇનલ જ છે કે આજની તારીખમાં નહીં થાય. આટલા કંઈક માણસો વાહે રહી ગયા છે, જવડા ચાર જણા. એ હવે ચાર ક્યારે આપણે પુગાડવાના છે. ચાર જણા અમે છીએ એટલે અડધા અડધા અહીંથી આમ લેવું ને જો અહીંથી, એટલે આમ છે ને લેવાઈ ગયા છે.